I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો. I C
સંત લુકના શુભ સંદેશમાંથી પાઠ અગિયારમો અધ્યાય, કડી એકથી ચાર. પ્રભુ, અમને પ્રાર્થના કરતા શીખવો. એકવાર ઈસુ એક જગ્યાએ પ્રાર્થના કરતા હતા. તેઓ પ્રાર્થના કરી રહ્યા એટલે એક શિષ્યએ તેમને કહ્યું, યોહાને પોતાના શિષ્યોને શીખવ્યું હતું તેમ આપ પણ અમને પ્રાર્થના કરતા શીખવો. ઈસુએ કહ્યું, જ્યારે તમે પ્રાર્થના કરો ત્યારે આ પ્રમાણે બોલવું: હે પિતા, તમારા નામનો મહિમા થાઓ, તમારું રાજ્ય આવો, અમને રોજનો રોટલો રોજ રોજ આપતા રહેજો અને અમારા પાપો માફ કરજો, કારણ અમે પણ અમારા એક એક અપરાધીને માફ કરીએ છીએ, અને અમને પ્રલોભનમાં પડવા દેશો નહીં. આ પ્રભુની વાણી છે. આજના શુભ સંદેશમાં પ્રભુ ઈસુ પોતાના શિષ્યોને પ્રાર્થના કરતા શીખવે છે અને પ્રાર્થના શીખવતા પહેલા તે પોતે પ્રાર્થના કરે છે અને પ્રાર્થના કરતા જોઈને એક શિષ્ય કહે છે કે પ્રભુ, આપ અમને પ્રાર્થના કરતા શીખવો. શબ્દ દ્વારા પ્રેરણા આપવી તેના કરતા આપણા જીવન દ્વારા પ્રેરણા આપવી તે સૌથી મોટી બાબત છે. આપણે જે બોલીએ છીએ એના કરતાં આપણે જે જીવન જીવીએ છીએ તેની અન્યો પર વધુ અસર પડે છે. ફક્ત ઈસુની જેમ પ્રાર્થના કરનાર જ બીજાને પ્રાર્થના કરવા તરફ દોરી શકે છે. જો ઈશ્વરના પુત્ર ઈસુને પ્રાર્થના કરવાની જરૂર લાગતી હોય તો આપણે પ્રાર્થના કરવાની જરૂરિયાત કેટલી છે તે આપણે જાણવું જ રહ્યું. ઈશ્વરની ઈચ્છા આપણને પ્રાર્થના કરવા તરફ દોરી જાય છે, કારણ કે જેને પ્રાર્થના કરવાની જરૂર હોય છે તે હંમેશા પ્રાર્થના પાછળ જ સમય કાઢે છે.
Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.